અમારા ભાઈ જો હુઈ ગયા છે અત્યારમાં, તો થાકી ગયા સવારના રખડી રખડીને. હેલો, નમસ્તે, સલામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ અને આપણા નવા વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, ઘણા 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 સમય પછી આપણે વિડીયો બનાવીએ છીએ અને અત્યારે આપણે છીએ અમદાવાદમાં અને અત્યારે આપણે જઈએ છીએ કામથી. તો કામ શું છે એ તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે. અને આપણી સાથે છે રઈસ અને રઈસ. કેબ બુક કરી લીધી છે અને હવે જઈએ છીએ આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર અને બીજું જે કાંઈ છે એ તમને વિડીયોમાં ખબર પડી જશે. તો વિડીયો જોજો એન્ડ સુધી અને વિડીયો સારો લાગે તો લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો.
નો સારો લાગે તો સબસ્ક્રાઇબ કરતા જજો.
વિડીયો નો સારો લાગે તો ભાઈ કરજો હો ભાઈ યાર, મહેનત કરીએ છીએ ભાઈ. હવે 2 મહિના તો મહેનત મૂકી દીધી હતી, હવે તમારા સપોર્ટથી પછી ચાલુ કરવી છે, તો સપોર્ટ કરજો ખરા, બરોબર? તારું શું કેવું છે હવે?
ફૂલ સપોર્ટ, કોમેન્ટ કરો એવું એવું લખીને.
હા, બરોબર. તો ચાલો મળીએ તમને આગળ.
નવો.
તો અત્યારે અમે આવી ગયા છીએ ઊંધી લોકેશન ઉપર. હવે ઉત્તમનગર કીધું તો બીજા ઉત્તમનગર આવી ગયા. આ છે અહીંયા કમલા નહેરુ ઉદ્યાન ને આ ઉત્તમનગર બીજું આવી ગયું. બીજા ઉત્તમનગર આવવાનું તો નહીં આવી ગયા. તો હવે ફાઇનલી કેબમાંથી ઓટો બુક કરી છે અને હવે ઓટોની વાટે છીએ. 570 મીટર આગી છે ઓટો, વધારે નથી. હું કેવું છે રઈશભાઈ, તમારું મજા આવે છે કે?
મજા જ આવે છે, ઊભા ઊભા થાકી ગયા.
હા ભાઈ, તમારે બેસી ગયા જો તમે. હવે ઓટો આવે આવી રીતના ઊંધા લોકેશન ઉપર આવી જાય. બોલા, આમ ઉત્તમનગર બીજું કીધું ભાઈ અને આવી ગયા ઉત્તમનગર બીજા ઉત્તમનગરમાં. એવું શું હવે?
ઓટો કેમ 570 થી હલતો?
અમારી ઓટો રિક્ષા આવે, જો તમે જો આવે 500 મીટર, 480 મીટર. ફાઇનલી આવી ગઈ છે આપણી યુબર. ફાઇનલી નીકળી ગયા છીએ હવે ખોડિયાર નગરમાં જવા. રિક્ષામાં બેસી. અહીંયા આપણું કામ પતી ગયું છે ને વિવેકભાઈ મંગાવી લીધું છે ચા. અહીંયા આપણે થઈ ગઈ છે કેબ બુક આવે છે. હવે આપણે જઈશું કાંકરિયા. વિવેકભાઈ, મેળા પછી આવો, મોવા આવો તો મળો, બરોબર? તો ફાઇનલી આવી ગઈ છે આપણી કેબ.
અમદાવાદમાં ભાઈ ટ્રાફિક બહુ રે, અમારા ભાઈ ડ્રાઈવર ભાઈ ગઈ છે.
હા.
અત્યારે ચાલુ થઈ ગયો છે જોરદાર વરસાદ,
ભાઈ, જોરદાર વરસાદ છે મિત્રો.
જોઈ શકો છો તમે. અને વરસાદમાં નાહવાનું છે.
આ રહી આવી મેં.
તો આજે અમદાવાદમાં ફૂલ વરસાદની મોજ ને મજા માણી રહ્યા છીએ અને વરસાદ પણ જોરદાર પડી રહ્યો છે. સાથે ઓટો રિક્ષામાં જઈએ છીએ અત્યારે બધા અમે દાણી લીમડા. દેખાવાની તમે અંદર અંધારામાં. તો અત્યારે પલ્લી પલ્લીને હવે આવી ગયા છીએ હજ હાઉસ, જે રેલવે સ્ટેશનની બહુ નજદીક છે અને બહુ સુવિધા લેવા જેવી વસ્તુ છે અને બહુ સુવિધાવાળી વસ્તુ છે. 100 રૂપિયામાં પર વ્યક્તિ અમારે પડ્યું છે અત્યારે 2 વાગ્યા સુધી, ટ્રેનના ટાઈમ સુધી. આ બે ગયા છે રહીશભાઈ, આ મુસ્તાક મન બાપુ.
24 કલાક હોય છે. અત્યારે અમે હજ હાઉસ આવી ગયા છીએ, અમદાવાદ રેલવે સ્ટેશન કાલુપુરની સામે. અહીંયા ખૂબ જ સારી સુવિધા આપવામાં આવે છે. કોઈ પણ આપણા ભાઈઓને રહેવું હોય તો 24 કલાકમાં 3 વ્યક્તિ હોય તો 300 રૂપિયા, એક હોય તો પણ 300 રૂપિયા, અને જો 5 જણ હોય તો 300 પછી 600 રૂપિયા વધારવામાં આવે છે. એટલે ખૂબ જ સારી સુવિધા છે અહીંયા.
તો અત્યારે વાગ્યા છે 9:45 અને વરસાદના થોડાક થોડાક છાંટા આવે છે અને રોડ ઉપર છે ફૂલ ટ્રાફિક, જોઈ શકો છો તમે અહીંયા બધે. અને અમે જઈએ છીએ મેટ્રો જોવા ને ચાલો તમને પણ બતાવશું મેટ્રો કે કેવો છે, મેટ્રો ટ્રેન કેવી છે, મેટ્રો નહીં મેટ્રો ટ્રેન કેવી છે બતાવશું.
બતાડવીએ.
ચાલો જઈએ. હવે તરીને જવાનું છે, બરોબર? કેટલું કેટલું પાણી છે માપી લઉં. ઓહો હો હો, ઓહો હો હો, ઓહો હો હો. ચાલો ચાલો. તો એટલે એટલે સુધી પાણી છે, જોઈ શકો છો તમે. હવે જઈએ છીએ મેટ્રો સ્ટેશન. તો હાલો હવે જઈએ જલ્દી. આવું છે કંઈક મેટ્રોનું ઇન્ટિરિયર. આ છે એની ડિઝાઇન જોઈ શકો છો તમે, ચકલી મસ્ત બનાવેલી છે.
ને આ અંડરગ્રાઉન્ડ છે, અંદર અંદર સ્ટેશન છે, જમીનની નીચે છે આ સ્ટેશન. ચાલો જઈએ અને જોઈએ. આ ટિકિટ આવી ગઈ છે અહીંયા. અહીંયાથી કાંઈક અંદર જવાનું છે. લઈ લ્યો કંઈક બે પકડ નહીં.
એમાં નાખવાનું છે.
હાલો હાલો, એક્સ વેક્ટર. તો આવું છે કંઈક મેટ્રોનું સ્ટેશન અને જ્યારે મેટ્રો આવે છે ત્યારે આ દરવાજા ખુલે છે. મેટ્રો ટ્રેન આવી ગઈ છે. ઉપર ઉતરી જાઓ. આવી છે કંઈક મેટ્રો અંદરથી, જોઈ શકો છો. તો આપણું સ્ટેશન આવી ગયું છે ઘી કાંટા.
Next station Lal Darwaja, Delhi Lal Gate, Delhi Gate.
બહુ સસ્તી.
આ છે ઘી કાંટા મેટ્રો સ્ટેશન. પાછી લઈ આવ્યા છીએ કાળુપુરની. પેલા આવ્યા ઘી કાંટા, હવે જઈએ છીએ પાછા કાળુપુર. જાવું નથી, રહેવા. હમ.
तुम्हारे सामने है आज मेरा कल, ना ये चमत्कार बस मेहनत का फल। आप सभी के प्यार से हेटर्स गए जल और मैं सीख गया जिंदगी का जीना हर पल। हाँ, मंजिल बहुत दूर है, पर ये मुकाम मेरे लिए किसी जीत से कम नहीं।